VADODARA શહેરના વાઘોડિયા રોડ ઉપર વેંકુટ ચાર રસ્તા પાસે આવેલ સુંદરમ ફ્લેટના પહેલા માળે અગમ્ય કારણોસર ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો, જેમાં મકાન માલિક ગંભીર રીતે દાઝી ગયા હોય તેમને સારવાર અર્થે દવાખાને ખસેડાયા હતા. વાઘોડિયા રોડ ઉપર આવેલ વેંકુટ ચાર રસ્તા પાસે સુંદરમ આઇકન ફ્લેટમાં પહેલા માળે મકાનમાં આજે અગમ્ય કારણોસર ધડાકો થયો હતો. આ બ્લાસ્ટનો અવાજ એટલો પ્રચંડ હતો કે સોસાયટીમાં રહેતા લોકો પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. આ લોકોમાં ધડાકાને લઈને ભયનો માહોલ પણ ફેલાયો હતો. પાડોશીઓ મોટી સંખ્યામાં પહેલા માળે રહેતા હતા, મકાન માલિકના ઘરે દોડી આવ્યા હતા, ત્યારે મકાન માલિક ધડાકાના કારણે દાઝી ગયા હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેમને સ્થાનિક લોકો દ્વારા સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ધડાકાના કારણે તમામ ઘરવખરી સહિતના સામાનને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી. મકાનમાં થયેલા ધડાકો ગેસ લાઇનના કારણે થયો હોવાનું પ્રાથમિક માહિતી મળી રહી છે.